આગળ આપણે વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે જિલ્લાના વિવિધ વિકાસ કાર્યો માટે એક બેઠકની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી અને આ બેઠકમાં રાજ્ય કક્ષાના મંત્રી સહિત ધારાસભ્યો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આપણે વાત કરીએ તો વ્યારા કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રભારી મંત્રી mukesh patel તેમજ રાજ્ય કક્ષાના મંત્રી kunvarji halpatiની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં જિલ્લા આયોજનની મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં વ્યારા વાલોડના ધારાસભ્યો સહિત જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારો અને કલેક્ટર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ જિલ્લાના આરોગ્યને વધુ સુદૃઢ અને સુવિધાયુક્ત બનાવવાને માટે મંત્રી સહિતના મહાનુભાવોએ એમ્બ્યુલન્સની સુવિધા ભેટ આપી હતી અને તેને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આપણે વાત કરીએ તો મહાનુભાવોએ આ એમ્બ્યુલન્સને લીલી ઝંડી બતાવી હતી અને આ લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આપણે તમને જણાવી દઈએ કે એક આરોગ્ય સુવિધાઓને વધુ સુસજ્જ બનાવવા માટે એમ્બ્યુલન્સ ભેટ કરવામાં આવી છે.
તાપી જિલ્લા પંચાયત દ્વારા તાપી જિલ્લાની અંદર 15માં નાણાપંચ દ્વારા લગભગ 5 જેટલી એમ્બ્યુલન્સ તાપી જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં ફાળવવામાં આવી છે. આ એમ્બ્યુલન્સથી સમગ્ર તાપી જિલ્લાના તમામ લોકોને સારવાર માટેનો લાભ પણ મળશે. સાથે સાથે આજે જિલ્લા આયોજન મંડળની બેઠક પણ છે, જે નવા વર્ષના કામો મંજૂર કરવાના છે, મંજૂર પણ આ કામોની અંદર થઈ જશે. આમ તો જનરલી કામો તાલુકા લેવલથી મંજૂર થતા આવતા હોય છે, પરંતુ આજે સવારથી લઈને અલગ અલગ જિલ્લાઓમાં બેઠકનો દોર ચાલુ રહ્યો છે, ત્યારે જે તાપી જિલ્લાની અંદર આ બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું છે.